નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. માંગરોળ: બોલેરોએ સ્કૂટર અડફેટે લેતા પિતાનું મોત, પુત્રી ગંભીર. માંગરોળના શારદા ગ્રામ પાસે સ્કૂટર અને બોલેરા વચ્ચે અકસ્માત. અકસ્માતમાં વીરપુરના રહેવાસી સ્કૂટર ચાલકનું ઘટના સ્થળે કમકમાટીભર્યું મોત. માંગરોળથી સ્કૂટર પર પુત્રીને શારદા ગ્રામ શાળામાં મૂકવા આવેલ પિતાનું મોત, જ્યારે પુત્રીને ઈજા થતાં જૂનાગઢ રિફર કરાઈ. માંગરોળ શારદા ગ્રામ ગેટ પાસે અવારનવાર અકસ્માતો સર્જાય છે. શાળાએ જતા બાળકોને અવારનવાર અકસ્માતનો ભોગ બને છે, તો આ ગેટ પાસે વૈકલ્પિક વ્યવસ્થા કરવા લોકોની માંગ છે. મૃતકને માંગરોળ સરકારી હોસ્પિટલમાં લાવવામાં આવ્યા. માંગરોળ પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી. Bureau report Narsinhbhai Kher, Mangrol.
આજરોજ સવારે 8:30, 8:15 વાગે પૂરપાટ ઝડપે આવતા બોલેરાએ એક મોટરસાઇકલ એક્ટિવા લઈને ભાઈ શારદાગ્રામ તરફ જતા હતા, ત્યાં પૂરપાટ ઝડપે તે બોલેરાએ એક્સિડન્ટ કરી અને ઘટના સ્થળે જ તે ભાઈનું મોત થયેલ છે અને દીકરીને ગંભીર ઈજા થતાં જુનાગઢ હોસ્પિટલે પહોંચાડેલ છે. આવું વારંવાર આ શારદા ગામની આજુબાજુ વારંવાર એક્સિડન્ટનો અકસ્માત થાય છે. તેના ખરેખર તેના વિરુદ્ધ કાર્યવાહી કરી અને કડક પગલાં લેવાથી, આ કાયદેસર કરવાથી આ વાહનો ઉપર અંકુશ આવે અને એક્સિડન્ટથી બચે માણસો.